મોરબી નજીકનો મચ્છુ-2 ડેમ મોરબી અને માળિયા તાલુકા માટે આશીર્વાદ સમાન છે. આ ડેમના કુલ 38 દરવાજા પૈકીના પાંચ દરવાજા બદલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે, જે કામગીરી પૂર્ણ થઈ જતા હાલમાં ડેમમાં પાણી ભરાવાનું શરૂ કરી દેવામાં આવ્યું. ડેમના ઉપરવાસના વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ નથી, છતાં પણ મચ્છુ-2 ડેમમાં નવું 3 ફૂટ પાણી આવ્યું. ત્યારે હવે મોરબીને પીવાના પાણીની સવલત પૂરી પાડવા મચ્છુ ડેમમાં વરસાદ બાદ નવા નીર આવશે, જેથી પાણીનો સંગ્રહ વધુ થઈ શકશે.
આપણે જ્યારે મચ્છુ 2ના 5 દરવાજા બદલવાની કામગીરી ચાલુ કરેલી હતી, એ અત્યારે સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. 5 દરવાજા જે રિપ્લેસમેન્ટ કરવાના હતા, નવા દરવાજા નાખવાના હતા, એની ટોટલ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે હાલમાં જે આપણે દરવાજા બંધ કરી દીધા છે અને અત્યારે હાલમાં ત્યાં 3.25 સેન્ટીમીટર જેવું પાણી આપણે ડેમના ક્રેસ્ટ લેવલથી ઉપર પાણી ચડી ગયું છે.